નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. નવી ઢોર પોલિસી, રોડ પર રખડતા ઢોરનો ત્રાસ ફરી શરૂ, એક દિવસમાં છેતાળીસ પકડાયા. યુનિવર્સિટીનો વિદ્યાર્થીલક્ષી સરાહનીય અભિગમ, વીએનએસજીયુમાં ઓન ડિમાન્ડ પરીક્ષા પદ્ધતિનો લાભ લઈ એકસો પંચાવનથી વધુ વિદ્યાર્થીઓએ કારકિર્દી બનાવી. વાદળોની અવરજવર વચ્ચે વરસાદની હાથતાળી, બફારાથી લોકો અકળાયા, ભેજનું પ્રમાણ વધતાથી બફારાનો માહોલ. વરસાદ અને ગરમી મામલે હવામાન વિભાગની આગાહી, રાજ્યમાં વરસાદ મામલે હજી રાહ જોવી પડશે. ધરતીપુત્રો રાજ્ય સરકારની ખેડૂત હિતલક્ષી યોજનાનો લાભ મેળવી શકે તે માટે આઈ ખેડૂત પોર્ટલ તારીખ અઢારમી જૂનથી ખુલ્લું મુકાશે. પશ્ચિમ રેલવેના આણંદ ગોધરા સેક્શન વચ્ચે ડબલિંગના કામને કારણે બ્લોકના કારણે ચૌદ જૂનથી ત્રીસ જૂન સુધી આણંદ ગોધરા અપડાઉન મેમુ ટ્રેનો રદ રહેશે. તેમજ આણંદ ડાકોર મેમુ ટ્રેન રદ કરાઈ હોવાથી મુસાફરોને અન્ય વિકલ્પ શોધવો પડશે. આણંદ ઉપરાંત વેરાવળ ઇન્દોર મહામના એક્સપ્રેસ વીસમીથી સત્યાવીસમી જૂન સુધી વાયા ઘેરતપુર, આણંદ, બાજવા, છાયાપુરીથી ગોધરા ડાયવર્ટ કરવામાં આવી છે. આણંદ ખેડા જિલ્લા ખરીફ પાકની વાવેતરની ખેડૂતોએ તૈયારીઓ આરંભી છે, ત્યારે પચીસમી જૂનથી મોટી કેનાલોમાં પાણી છોડવાનો નિર્ણય કર્યો છે. હાલમાં વરસાદ ખેંચાતા તેમજ ગરમીનું જોર યથાવત રહેતા ખેડૂતોમાં ચિંતાનો વિષય બની ગયો છે. બીજી તરફ હવામાન વિભાગે આગામી એક સપ્તાહ સુધી વરસાદની કોઈ સંભાવના નહીં હોવાનું અનુમાન લગાવ્યું છે. આણંદ જિલ્લામાંથી ખેડૂતોએ પીએમ કિસાન સન્માન નિધિનો લાભ લેવા માટે પાંચ હજારથી વધુ ખેડૂતો દ્વારા ગત ફેબ્રુઆરી માસથી સરકારના ઓનલાઈન પોર્ટલ પર કરેલ અરજીને અપ્રુવલ મળ્યું નથી, જેથી કિસાન યોજનાના હપ્તાની રકમ તેમના ખાતામાં જમા થતી નથી. પરંતુ રાજ્ય સરકારમાંથી અપ્રુવલ થઈ નથી અને ક્યારે થશે તે અંગે પણ ચોક્કસ સમય જણાવવામાં આવ્યો ન રહ્યાની રાવ ખેડૂતો કરી રહ્યા છે.
મહેસાણા જિલ્લાની સરકારી અને ખાનગી શાળાઓમાં ગત શૈક્ષણિક વર્ષમાં ધોરણ એકમાં છ હજાર આઠસો પાંચ બાળકોએ પ્રવેશ મેળવ્યો હતો, જ્યારે વર્તમાન વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં ધોરણ એકમાં પ્રવેશપાત્ર સત્તર હજાર ત્રણસો સોળ બાળકો નોંધાયા છે. ગત વર્ષ કરતાં આ વર્ષે ધોરણ એકમાં અઢી ગણા વધુ બાળકો પ્રવેશ મેળવશે. સૌથી વધુ કડીમાં ત્રણ હજાર એકસો પચાસ અને સૌથી ઓછા જોટાણામાં આઠસો એક, મહેસાણામાં નવસો ચોપન બાળકોનો સમાવેશ થાય છે. ગુજરાતભરની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં ધોરણ નવ અને ધોરણ અગિયારના વર્ગ બઢતીના સુધારેલા નિયમોની જોગવાઈ મુજબ શૈક્ષણિક વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસથી લાગુ કરેલા નિયમ મુજબ ધોરણ નવ અને ધોરણ દસની વાર્ષિક પરીક્ષાના પરિણામમાં નાપાસ થયેલા વિદ્યાર્થીઓ માટે પુનઃ પરીક્ષા શાળા કક્ષાએ તારીખ ઓગણત્રીસ જૂનને શનિવાર સુધીમાં લેવાની રહેશે. બે દિવસ સુધી પારો ચાળીસ રહ્યા બાદ લોકોની આશા જાગી હતી કે હવે ચોમાસું નજીક આવતા ગરમીમાંથી રાહત મળશે. આ દરમિયાન વાદળો પણ છવાયા હતા અને ગ્રામ્ય વિસ્તારોમાં છાંટા પડ્યા હતા, જ્યારે શહેરમાં પવન ફૂંકાયા હતા. જોકે આશા ફળી ન હતી અને હવે લોકોને ચોમાસું બેસે અને રાહત મળે તેની આશા છે. જોકે તેમાં હજુ એક સપ્તાહ જેટલો સમય લાગી શકે છે. સમાચારોમાં વાત કરીએ તો વાદળોની આવન જાવન થાય છે અને જાણે હાઉકલી કહીને નીકળી જાય છે. જો કે બપોર બાદ બફારા બાદ કોટડા સાંગાણીના શાપર વેરાવળ અને આસપાસના વિસ્તારોમાં ભારે પવન સાથે ઝાપટું વરસી પડ્યું હતું અને રસ્તા પર પાણી ફરી વળ્યા હતા. તો કોટડા સાંગાણી તાલુકાના શાપર વેરાવળમાં અસહ્ય ઉકળાટ બાદ બપોરે વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. કાળા દિબાંગ વાદળોનો ખડકલો જોવા મળ્યો હતો. ધરતીપુત્રો રાજ્ય સરકારની ખેડૂત હિતલક્ષી યોજનાનો લાભ મેળવી શકે તે માટે આઈ ખેડૂત પોર્ટલ તારીખ અઢારમી જૂનથી ખુલ્લું મુકાશે. પાણીના ટાંકા બાંધકામ પર સહાય યોજના, સ્માર્ટફોન સહાય યોજના અને પાક સંગ્રહ સ્ટ્રક્ચર યોજનાનો લાભ મેળવવા ખેડૂતો સાત દિવસ સુધી ઓનલાઈન અરજી કરી શકશે. ખેડૂતો વિવિધ યોજનાનો લાભ લેવા માટે ઘર આંગણેથી જ આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજી કરી શકે છે. બીજી તરફ વાત કરીએ તો વરસાદ અને ગરમી મામલે હવામાન વિભાગની આગાહી એવી છે કે રાજ્યમાં વરસાદ મામલે હજુ રાહ જોવી પડશે. ભલે દક્ષિણ ગુજરાતમાં ચોમાસું પ્રવેશ્યું, પરંતુ હાલ નબળું પડ્યું છે. હાલ દક્ષિણ પશ્ચિમ ચોમાસું નવસારી સુધી પહોંચ્યું છે. આગામી એક સપ્તાહ સુધી નોંધનીય વરસાદની કોઈ સંભાવના નથી. આજે દાહોદ, મહીસાગર, ડાંગ, નવસારી, તાપીમાં, સુરતમાં વરસાદની આગાહી કરવામાં આવે છે. સુરત જિલ્લામાં રવિવારની રાત્રે પડેલા વરસાદ બાદ મેઘરાજાની એન્ટ્રી ન થતા ફરી વાતાવરણમાં ગરમી અને બફારાનો માહોલ જોવા મળી રહ્યો છે. લોકો વરસાદની રાહ જોઈ રહ્યા છે. આકાશમાં વાદળોની ફોજ આવીને જતી રહે છે, પરંતુ ન વરસતા ગરમીને કારણે લોકો અકળાઈ રહ્યા છે. દક્ષિણ ભારત સહિત મુંબઈ શહેરમાં આ વર્ષે મેઘરાજાનું આગમન વહેલું થઈ ગયું છે, પરંતુ દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાની એન્ટ્રી ન થતા લોકો ગરમી અને બફારાના માહોલથી અકળાઈ રહ્યા છે. સુરત જિલ્લાના કેટલાય તાલુકાઓમાં રવિવારે પ્રી મોન્સૂનનો વરસાદ વરસ્યો હતો, જેથી ટૂંક સમય માટે વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી, પરંતુ સોમવારથી ફરી તાપમાનનો પારો ઊંચે જઈ રહ્યો છે, જેના કારણે ફરી ઉનાળાનો અહેસાસ થઈ રહ્યો છે. ગુરુવારે તાપમાનનો મહત્તમ પારો છત્રીસ ડિગ્રી પર પહોંચી રહ્યો હતો, જ્યારે ન્યૂનતમ તાપમાન અઠ્યાવીસ ડિગ્રી નોંધાયું હતું.
સવારથી આકાશમાં વાદળો જોવા મળ્યા હતા. બારડોલીના નગરજનોને વરસાદની આશા હતી, પરંતુ દિવસ દરમિયાન વરસાદ પડ્યો ન હતો. સોમવારના રોજ ગરમીનો પારો ઊંચે રહ્યો હતો, તેમજ ભેજનું પ્રમાણ ત્રેપન ટકા રહેતા ગરમી અને બફારાનો માહોલ સર્જાયો હતો. ત્યારે બારડોલીના ઘણા વિસ્તારમાં પાવર કાપ હતો, જેના કારણે લોકો ગરમીમાં અકળાયા હતા. બપોરના સમયે તો ગરમીથી બેહાલ થયા હતા. વારંવાર વીજળી ડૂલ અને પાવર કાપથી વીજ કંપની પર લોકો રોષ વ્યક્ત કરી રહ્યા હતા. કેન્દ્ર સરકાર દ્વારા શિક્ષણ ક્ષેત્રે અમૂલ તેમજ પરિવર્તન માટે ચોત્રીસ વર્ષ બાદ જાહેર કરેલ રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસના અમલીકરણમાં વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સમગ્ર દેશમાં અગ્રેસર છે. અગાઉ એકેડેમિક બેંક ઓફ ક્રેડિટમાં ક્રેડિટ ડેટા સહિત એબીસી તેમજ આઈડીનું સર્વાધિક રજિસ્ટ્રેશન કરવા બદલ કેન્દ્રીય મંત્રી ધર્મેન્દ્ર પ્રધાન, શિક્ષણ મંત્રાલય નવી દિલ્હી દ્વારા કુલપતિ ડોક્ટર કિશોરસિંહ ચાવડાનું સન્માન કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસમાં ઘણા વિદ્યાર્થીલક્ષી આયામો છે, જે અંતર્ગત વિદ્યાર્થીઓને ડિગ્રી મેળવવા માટે જરૂરી ક્રેડિટ મેળવવી જરૂરી છે, જેથી કોઈ વિષયમાં આવેલ એટીકેટી અથવા કોઈ કારણસર સંજોગોવશ તેમજ પરીક્ષા ન આપી શક્યા હોય અથવા પરીક્ષામાં મેળવેલ ગુણથી સંતુષ્ટિ ન હોય તથા વધુ સારી તૈયારી સાથે પરીક્ષા આપી પોતાનું પરિણામ સુધારવા માંગતા હોય અથવા ટર્મ ગ્રાન્ટ થઈ ગયેલા હોય તેવા કિસ્સામાં નિયત પરીક્ષા તારીખથી વહેલી પરીક્ષા આપવા માંગતા હોય અથવા આવા જ કોઈ અન્ય પ્રકારના કિસ્સાઓમાં વિદ્યાર્થી તેની અનુકૂળતા મુજબ પરીક્ષા આપી શકે તેવા વિદ્યાર્થીલક્ષી અભિગમ દાખવી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી દ્વારા આ એક વધારાની વિશેષ રૂપ વિદ્યાર્થી હિતમાં ઓન ડિમાન્ડ પરીક્ષા પદ્ધતિ નવેમ્બર બે હજાર એકવીસથી અમલમાં મૂકવામાં આવી છે. શહેરમાં નવી ઢોર પોલિસી હેઠળ રખડતા ઢોરને ડબ્બે પૂરવાની કામગીરી કરવામાં આવી હતી. જો કે ફરી એક વખત શહેરમાં રખડતા ઢોરનો ત્રાસ વધી ગયો હોવાનું લાગી રહ્યું છે. ગુરુવારે એક જ દિવસમાં મ્યુનિસિપાલની તેમજ સીએનસીડીની ટીમે રાણીપ, સાબરમતી, ચાંદખેડા, વસ્ત્રાપુર, ગોમા, આણંદનગર, મકરબા, ઓઢવ તેમજ બાપુનગર, નારોલમાં છેતાળીસ ઢોર પકડ્યા હતા. રસ્તે રખડતા પશુઓને પકડવામાં આવ્યા છે. નવી ઢોર નીતિ તેમજ નવી ઢોર નિયંત્રણ પોલિસી હેઠળ જે પણ નાગરિક પશુ રાખવા માંગતા હોય તેમને લાયસન્સ લેવું ફરજિયાત છે. સપ્ટેમ્બર મહિનાની તેમજ નવી પોલિસી લાગુ કરાઈ હતી. ચાલુ મહિનામાં બસો ઓગણત્રીસ રખડતા પશુઓને પકડવામાં આવ્યા છે, જ્યારે સપ્ટેમ્બર મહિનાથી લઈને અત્યાર સુધીમાં મ્યુનિસિપલની ટીમે બાર હજાર નવસો નેવ્યાસી રસ્તે રખડતા પશુઓને પકડવામાં આવ્યા છે. ઢોર પકડવાની કામગીરી દરમિયાન ગુરુવારે સીએનસીડી વિભાગે બોડી વોર્ન કેમેરા સાથે તપાસ હાથ ધરી હતી. જો કોઈ પણ વ્યક્તિ સાથે ઘર્ષણ થાય તો તેનો વિડીયો રેકોર્ડ થઈ શકશે અને તેની સામે કાયદેસરની કાર્યવાહી કરી શકાશે. ઢોર પકડવાની કામગીરી દરમિયાન ગુરુવારે સીએનડીસી વિભાગે બોડી વોર્ન કેમેરા સાથે તપાસ હાથ ધરી હતી. જો કોઈ પણ વ્યક્તિ સાથે ઘર્ષણ થાય તો તેનો વિડીયો રેકોર્ડ થઈ શકશે અને તેની સામે કાયદેસરની કાર્યવાહી કરી શકાશે. તો ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.